કરી છે એવા આપણા સૌના કિસાનોના મસીહાને ઇકોઝોન માટે જે લડી રહ્યા છે એવા પ્રવીણભાઈ રામને મારે તમારી સમક્ષ પ્રસ્તુત કરવા છે. ત્યારે આપણે સૌ એને તાલીઓના નાદ સાથે વધાવીએ. અને બીજી પણ એક તમને નમ્ર રિક્વેસ્ટ છે, વિનંતી છે કે જેટલા પણ આમાં ફેસબુક વાપરતા હોય ને એને નમ્ર વિનંતી છે કે પોતાનો મોબાઈલ ઊંચો કરી ફેસબુક લાઈવ કરી અને પ્રવીણભાઈનો, ગોપાલભાઈનો અને ઈસુદાનભાઈનો અવાજ આપણે સમગ્ર વિસ્તારની અંદર નહીં પણ છેક દિલ્હી સુધી પહોંચાડવો છે. સોશિયલ આપણે અહીંયા જે મીડિયાના મિત્રો છે એ તો પોતાની જે પણ વાત છે એ રજૂ કરશે, પણ સોશિયલ મીડિયાના માધ્યમથી પણ આપણે આપણો અવાજને ખૂબ બુલંદી સુધી પહોંચાડી શકીએ. તો સૌને વિનંતી છે ભાઈ, અહીંયા બધા જ મોબાઈલ એન્ડ્રોઈડ છે અને જે ફેસબુક વાપરે છે એક વખત મોબાઈલ ઊંચો કરી અને સહમતિ આપી અને તમામ ફેસબુક લાઈવ કરો, જેથી કરીને આપણી વાતને વધારે પહોંચાડી શકીએ. હવે હું વિનંતી કરીશ ઇકોઝોનના પ્રણેતા એવા પ્રવીણભાઈ રામને કે સભાને સંબોધિત કરે.
Hello hello, બોલો ભારત માતા કી જય, જવાન જય જવાન. રાજુભાઈએ જે એક વાત કીધી એને ગંભીરતાથી લેવા જેવી છે કે જેટલા પણ યુવાનોને ફેસબુક લાઈવ આવડતું હોય અથવા વડીલોને, એ તમામ લોકો ફેસબુક લાઈવ એટલા માટે કરે કે અહીંયા જેટલા આપણે ઉપસ્થિત છે તો વાત જાણીને જશું, પણ જે લોકો અહીંયા પહોંચી શક્યા નથી, જેને સમય નથી, જેને ટાઈમ નથી, અથવા જેને બળતરા ઉપડે છે કે કેટલા ભેગા થયા છે ને શું વાતો થઈ છે, એના સુધી વાત પહોંચાડશું કઈ રીતે? તમારા ફેસબુક લાઈવના માધ્યમથી વાત પહોંચાડવાની છે અને આ વાત ગાંધીનગર અને દિલ્હી સુધી જવી જોઈએ. મૂળ વાત એ છે કે આજની આ મોણપરી ખાતેની કિસાનોની સભા, આમ તો મને હરેશભાઈ ઘણા સમયથી અમારા બંને ભાઈઓને વાતો થતી હતી. જ્યારે 18 તારીખનો પ્રોગ્રામ ભાલસેલ થયો ત્યારે પણ મોણપરીમાં સભાનું આયોજન કરવાની અમારે ચર્ચાઓ થઈ. એ પછી અમે થોડી રદ કરી, પાછી એક તારીખ નક્કી કરી, ફરી રદ કરી અને આજે ફાઇનલી એ તારીખ નક્કી થઈને આજે મોટી મોણપરી ખાતે એક સભાનું આયોજન થયું. ત્યારે આપ સૌ જે મોટી સંખ્યામાં ઉપસ્થિત થયા છો, આપ સૌને હું નતમસ્તક વંદન કરું છું. અહીંયા ઉપસ્થિત આ ખેડૂત મહાસંમેલનમાં મહત્વનું સાહેબ એ છે, મને રાજીપો એ વાતનો થયો કે ખેડૂતોની મીટિંગ હોય, ખેડૂતોની સભા હોય, એમાં ખેડૂતોના મસીહા અને પ્રદેશ આમ આદમી પાર્ટીના પ્રદેશ નેતા ઈસુદાનભાઈ ગઢવી, અમારે ગોપાલભાઈ ઇટાલિયા, હેમંતભાઈ ખવા, પરેશભાઈ, કરશન બાપુ, કોંગ્રેસના તમામ મિત્રો, આવા નેતાઓ આવતા હોય તો જો ભાજપમાં કાર્યક્રમ હોય તો મંચને સજાવવામાં આવે, ધજાવવામાં આવે, ફૂલો લગાડવામાં આવે, ઘણા બધા ખર્ચાઓ કરવામાં આવે. પણ આ લેવલના નેતાઓ આજે તમારી વચ્ચે આવ્યા અને મને રાજીપો થયો કે સાહેબ, ટ્રેક્ટરની અંદર એક આયોજન કરવામાં આવ્યું ને અહીંયાથી ઊભીને જે વાત કરવાનો ઉત્સાહ આવે એવું ગમે એવું મંચ હોય તો ત્યાંથી વાત કરવાનો ઉત્સાહ ન આવે, કારણ કે આ ખેડૂતનું હથિયાર છે. અને ટ્રેક્ટરમાંથી આ સભાનું જ્યારે સંબોધન થઈ રહ્યું છે ત્યારે હું કહી શકું કે આ સાચા અર્થમાં ખેડૂત સભા છે, સાચા અર્થમાં ખેડૂત સભા છે. ઇકોઝોનની ઘણી બધી ચર્ચાઓ થઈ, વારંવાર હું ચર્ચાઓ કરતો આવ્યો છું. શું નુકસાની, શું થશે, શું નહીં થાય, આ બધી ચર્ચાઓ કરી છે. મારે થોડીક ચર્ચાઓ કરવી છે કે આ ગીરના લોકોએ, હવે તો ઘણા બધા લોકોને ખબર પડી ગઈ કે ના ભાઈ, ઇકોઝોનથી ખેડૂતોને નુકસાન થયું છે અને ખેડૂતો સાચો અવાજ ઉઠાવી રહ્યા છે. સૌપ્રથમ તો આપ સૌને મેં અભિનંદન આપ્યા, પણ અહીંયા માતાઓ અને બહેનો જે ઉપસ્થિત થયા છે એને તાલીઓના ગડગડાટથી વધાવો. સાહેબ, કોઈ આંદોલન હોય, કોઈ સભા હોય, કોઈ વાત હોય, એમાં આપણે તો રણચંડે, આપણે તો લડત લડીએ, પણ માતાઓ અને બહેનોની ઉપસ્થિતિ બહુ ઓછી હોય, એમાં સૌરાષ્ટ્રમાં તો ઓછી હોય. જો માતાઓ અને બહેનો રણચંડી બનીને આવ્યા ને તો એ ભાજપને હવે સમજી જવાની જરૂર છે કે ઇકોઝોનને નાબૂદ કરવો જ પડશે. હું મૂળ વાત એ કરતો હતો, મારે એ લોકોને સંદેશ આપવો છે કે હજી કોઈ 2, 5, 25 ભાજપના લોકોને એવું હોય કે ઇકોઝોનનો વિરોધ ગીરના લોકો શું કામ માટે કરી રહ્યા છે, તો મારે મીડિયા મારફત સંદેશ એ આપવો છે કે આ ગીરના લોકોએ સાવજને, જંગલને બચાવવામાં સૌથી મોટો ફાળો આપ્યો છે. સિંહ બચ્યો હોય કે જંગલ બચ્યું હોય તો આ તમામ લોકોને આભારી છે. આ વાત સાચી છે કે નહીં? હા કે ના? ગીરના લોકોના કારણે સિંહ બચ્યો છે, ગીરના લોકોના કારણે જંગલ બચ્યું છે. તો જે લોકોએ સિંહ બચાવ્યો, જે લોકોએ જંગલ બચાવ્યું, એને તમે આપ્યું શું? એને તમે આપ્યું શું? ભાઠા અને હવે ઇકોઝોન પહોંચ્યું, ઘણું બધું આપ્યું. પણ મૂળ વાત કે જે લોકોએ સિંહને બચાવ્યો, જે લોકોએ જંગલને બચાવ્યું, એને આ લોકોએ શું આપ્યું? દંડ આપ્યો. પણ વાસ્તવિક પરિસ્થિતિની અંદર જોવા જઈએ તો સાહેબ, વનની આજુબાજુમાં રહીએ છીએ, જંગલની આજુબાજુમાં રહીએ છીએ. આ સરકારે એના વન વિભાગના જે જાનવરો છે, સિંહ ને દીપડા તો બાદ કરો, પણ ભૂંડ હોય, પહુડા હોય, એને કાયમી માટે આપણા ખેતરમાં નુકસાની કરી છે. બોલો, કરી છે હા કે ના?
કાયમી માટે નુકસાની કરી છે. તો ઇકોઝોન લાવવા માંગો છો તો ઇકોઝોન પેલા એવી વાત લાવો ને કે તમારા વન્ય પ્રાણીના કારણે મારા ખેડૂતનું જો નુકસાન થાય તો એનો વીમો કેમ નથી આપતા તમે? એનો વીમો કેમ નથી આપતા? બાગાયતમાં કોઈ પહોળા નુકસાન કરે એનો વીમો કેમ નથી આપતા? અને વાત કરો છો ઇકોઝોનની. અરે સાહેબ, આ વિસ્તારની અંદર આપણી રોજીરોટી એટલે શું? તો કે ખેતી ને પશુપાલન. ખેતી વન્યજીવો થવા નથી દેતા. પશુપાલનની વાત કરીએ, પશુપાલનની વાત કરીએ તો તમારા વન્યજીવો સિંહ હોય કે દીપડો હોય, અમારા પશુઓને મારી નાખે, અમે કઈ બોલતા નથી. હમણાં બિલખાની અંદર તાજી બનેલી ઘટના, સાંજે 8 વાગે 6 સિંહો આવ્યા, આખી રાત ગામમાં રહ્યા, 7 થી 8 પશુ મારી નાખ્યા. વન વિભાગ ક્યાં હતું? વન વિભાગ ક્યાં હતું? મારે પ્રશ્ન પૂછવો છે. આમ અમારા ખેતરમાં જઈ, અમારું ખુદનું ખેતર હોય, બાજુમાં કોઈ સિંહે મારણ કર્યું હોય અને અમે સિંહ દર્શન કરતા હોય કોઈ કાયદાનો ભંગ કર્યા વિના, તો 10 મિનિટમાં આવી જાવ છો તોડ કરવા. 10 મિનિટમાં આવી જાવ છો તોડ કરવા. તો બિલખામાં ઘટના બની, ક્યાં હતા તમે? અને વાત કરો છો કે કોઈ મૃત્યુ પામે તમે સહાય આપશો? વાત કરો છો કે કોઈ મૃત્યુ પામે તમે સહાય આપશો? એને મારે કહેવું છે કે હમણાં જ અહીંયા બરડિયાની અંદર એક દીકરીનું મૃત્યુ થયું. ખાંભાની અંદર એક દીપડાએ નાના બાળકને વીખી નાખ્યું. તો શું તમે 10 લાખ રૂપિયા આપીને છૂટા? તમે 10 લાખ રૂપિયા આપી દો, તમે છૂટા? શું માણસની વેલ્યુ માત્ર 10 લાખ છે? 10 લાખથી શું એ વ્યક્તિ પાછો મળી જવાનો છે અમને? પણ મૂળ મુદ્દો એ છે કે વન્ય પ્રાણીઓ જંગલમાંથી બહાર આવે છે શું કામ? જે બીટમાં આવી ઘટના બને એ બીટના ફોરેસ્ટરને અને એ બીટના ગાર્ડ ઉપર કેસ શું કામ નથી કરતા? શું કામ નથી કરતા કેસ? જવાબદારી તો એની પણ છે. સિંહ બહાર આવી જાય, દીપડા બહાર આવી જાય, માણસને વીખી નાખે, નાના નાના ભૂલકાઓને વીખી નાખે અને 10 લાખનો ચેક આપીને તમે એમ કહો કે રાજીના રેડ રહ્યો અને તમારા 10 લાખ નથી જોતા, હાલતી પકડો. ત્રીજી વાત, ખેતીમાં તો નુકસાની કરે, વન્ય પ્રાણીઓ આપણને ક્યાંક રેચી નાખે, મારી નાખે, પ્રાણીઓને મારી નાખે. ત્રીજી વાત, રહી જાય તો વન્ય પ્રાણીની જેમ જેમ વનના અધિકારીઓ પણ આપણી ઉપર કનડગત કરે, વન વિભાગના અધિકારીઓ કનડગત કરે. ઘટના છે હમણાં બામણાસાની, ઘટના છે મંડોળાની. રાત્રે જવામાં ના પાડે. બામણાસાના સરપંચ પણ અહીંયા ઉપસ્થિત છે. કોઈ માણસ અત્યાચારના કારણે સુસાઇડ કરે છતાં પણ કેસ ન નોંધાય અને તમે લોકો ઉપર જે અત્યાચાર કરી રહ્યા છો તો આમાં ગીરના લોકોએ જવું ક્યાં? એની જમીન સુરક્ષિત નથી, એના પ્રાણી સુરક્ષિત નથી, એના બાળકો સુરક્ષિત નથી, અને વધારામાં ઇકોઝોન લાવીને તમે બધાને કમ્પ્લીટ કરી દેવા માંગો છો. વાત રહી ઇકોઝોનની, મોટી મોટી વાતો કરે છે કે વનને બચાવવું છે ને પર્યાવરણને બચાવવું છે ને સિંહને બચાવવા છે. હમણાં તમારા વિસાવદર તાલુકાના ઘોડાસણ ગામે 44 હેક્ટરમાં સોલારનો પ્લાન્ટ આવી રહ્યો છે, સોલારનો પ્રોજેક્ટ આવી રહ્યો છે. આ પ્રોજેક્ટ ગીર અને ગિરનારના કોરિડોરમાં છે. સોલારનો 44 હેક્ટરમાં જે પ્રોજેક્ટ આવી રહ્યો છે કોરિડોરમાં છે. ઇકોઝોન પણ ત્યાં લાગે છે. 2011નો સરકારનો પરિપત્ર છે કે આ કોરિડોરમાં કોઈ પણ જાતનો ઉદ્યોગ કે કોઈ પણ જાતનો પ્રોજેક્ટ લાવી શકાય નહીં. કેન્દ્ર સરકારનો અભિપ્રાય છે, કેન્દ્ર સરકારનો પરિપત્ર છે. અરે એમના વાઇલ્ડ લાઈફના ભૂતપૂર્વ સભ્યએ એવું કીધું છે, એના સરકારના સભ્યએ ભૂષણભાઈ, ભૂષણ પંડ્યા, એને એવું કીધું કે આ નિયમની વિરુદ્ધમાં છે, સોલાર પ્રોજેક્ટ લાવી ન શકાય. સિંહ ઉપર જે ડોક્ટરો રિસર્ચ કરી રહ્યા છે, ડોક્ટર જલ્પેશ અને ડોક્ટર બીજા એક બે ડોક્ટરો છે, એ ડોક્ટરોએ એવું કીધું છે કે રાજુલા અને એ વિસ્તારમાં સોલારના પ્રોજેક્ટ આવ્યા એના કારણે સિંહના નેચરમાં, સિંહના સ્વભાવમાં ફેરફાર થયો છે. સિંહ માણસ ઉપર હુમલા કરતો થયો છે, બાકી સિંહ ક્યારેય માણસ ઉપર હુમલો ન કરે, આવું ડોક્ટરોએ કીધું છે. છતાં વન વિભાગે પોતે બે વાર ના પાડી આની પહેલા, અને હવે વન વિભાગ કેમ તલપાપડ થઈ રહ્યું છે 44 હેક્ટરમાં સોલારનો પ્રોજેક્ટ લાવવા માટે? ત્યાં શું સિંહને નુકસાની નથી થતી? ત્યાં વન અને પર્યાવરણને નુકસાની શું નથી થતી? ત્યાં સરકારના નિયમોના ધુજાગરા નથી ઉઠતા? તમને પૈસા મળે, કોઈ મોટા માથાઓ 5-5 10-10 લાખ કરપ્શન આપે તો ન્યા ઇકોઝોનની હદરેખા ખાંચો પાડી દો છો.
ત્યાં ઇકોઝોન અંદર આવી જાય, તમને ફાયદો થાય ત્યાં સોલાર આવી જાય, તમને ફાયદો થાય ત્યાં ઉદ્યોગ આવી જાય, તમને ફાયદો થાય ત્યાં રિલાયન્સ આવી જાય. અને ખેડૂત માટે ઇકોઝોનનો કાયદો લાવી અને ખેડૂતને કાયમી પાયમાલ કરવાની વાતને આજે પણ નહીં ચલાવી લેવાય અને આવતીકાલે પણ નહીં ચલાવી લેવાય. બોલો, આ લડત લડવાની તમારી બધાની તૈયારી છે આ કે ના? તૈયારી છે આ કે ના? ક્યાંય પણ સભા થાય તો મારી એક કાયમી માટેની આપ સૌને સલાહ છે. મોટી સંખ્યામાં આપ ઉપસ્થિત થયા, થોડા ઘણા પાછળ બેઠા, થોડા ઘણા સાઈડમાં, થોડા ઘણા આ બાજુ, થોડા ઘણા પેલી બાજુ. આ બોન્ડ વાળી ખબર તમને પડી ગઈ કે શું છે કે સંખ્યા મોટી થાય બોન્ડ ભરવો પડશે? તમારા સુધી સમાચાર આવી ગયા બોન્ડ વાળા? તમ તારે ભેગા બેહો ને, કઈ વાંધો નહીં, આવા બોન્ડ તો ઘણા બધા આવે. ભેગા બેહો, તાકાત બતાવો, શક્તિ બતાવો. અને એક મહત્વની વાત તમારી સામે કરું, કોઈ દેશને લડવું હોય કે કોઈ રાજાને લડવું હોય ને, તો એની ત્રણે ત્રણ સેના મજબૂત હોવી જોઈએ. ત્રણ સેના આપણા દેશની પણ માની લો કે ત્રણ મહત્વની સેના, ભૂસેના હોય, નૌકા સેના હોય, હવાઈ સેના હોય, નૌકા સેના હોય અને દરિયાની સેના હોય, ત્રણે ત્રણ સેના. આ ત્રણેય સેના મજબૂત હોય અને આપણે ત્રણેય બાજુથી ઘા કરીએ તો જીતીએ કે નહીં? બોલો, હા કે ના? ધરતી ઉપરથી પણ લડાઈ લડાય, સમુદ્ર ઉપરથી પણ લડાઈ લડાય અને હવામાંથી પણ લડાઈ લડાય, તો એ દેશ ક્યારેય નબળો પડે કે ન પડે? બોલો, હા કે ના? જીતીએ ને આપણે? તો મારે તમને એક વાત કેવી છે કે આ ઇકોઝોનમાં જો જીતવું હોય, ઇકોઝોનમાં જીતવું હોય તો એક સેનાથી તો આપણે લડાઈ લડી રહ્યા છે 2016થી રસ્તા પરની લડાઈ, અને રસ્તા પરની લડાઈમાં તો આપણે બધા મજબૂતીથી આગળ વધી રહ્યા છે, એમાં હવે બહુ કોઈ વાંધો નથી. હજી આવનારા દિવસોમાં આપણે પ્રોગ્રામો જાહેર કરશું. રસ્તા પરની લડાઈ તો મજબૂત છે સાહેબ, તમારા બધાના આશીર્વાદના કારણે, અને એટલા માટે તો ઘણા બધાએ પાછા પાની કરી પણ છે. પણ બીજી લડાઈ, જેમ ભૂસેના હોય, નૌકા સેના હોય ને ઉપર હવાની સેના હોય, એરક્રાફ્ટ હોય, એમ બીજી લડાઈ જો તમારે ઇકોઝોનને નાબૂદ કરવો હોય તો યાદ રાખજો, મગજમાં યાદ રાખજો, રસ્તા પરની લડાઈ લડીએ, બધું કરીએ, કરીશું, પણ આવનારા સમયમાં ચૂંટણી આવે અને તમારા ગામમાંથી ભાજપના મત નીકળે ને તો તમારી બધી મહેનત એડે જાય, એટલું યાદ રાખજો. મારે તમને પૂછવું છે, આવનારી તાલુકા કે જિલ્લા પંચાયતોમાં તમારા ગામમાંથી કોઈ ભાજપનો સભ્ય જીતે તો ઇકોઝોન આવે કે નાબૂદ થાય? મને કહેતો, આવે કે નાબૂદ થાય?
ગ્રામ પંચાયત હોય, તાલુકા પંચાયત હોય, જો ભાજપના મેન્ડેટ ઉપર કોઈ ઉભે અને ચૂંટણી જીતે, એનો મતલબ એવો થાય કે લોકોને કઈ વાંધો નથી, 5-25 ને વાંધો છે એટલે બરાડા પાડે છે. જીકો ઇકો ઝોન આવું થાય કે ન થાય? તો પહેલી રસ્તા પરની લડાઈ, બીજી ઇકોઝોન નાબૂદ કરવી હોય તો કઈ લડાઈ લડવાની? રાજકીય લડાઈ, મતની લડાઈ. અને એના માટે જેમ તમે લાંબા થઈ થઈને અહીંયા આવો ને, આપણે તો એમ કહીએ કે હાલો આપણે તો નથી દેવો આ વખતે, એમ ના થાય. તમે અહીંયા લાંબા થઈને મહેનત કરો ને, એમ તમારા ગામમાં ઘેરે ઘેરે નીકળી જવું પડે કે ભાઈ ભૂલથી એ સગો ભાઈ ઊભો હોય ને તો એ ભાજપને મત ન આપતો, બાકી જીતશે તો ઇકોઝોન આવશે અને ઇકોઝોન આવશે તો તમારા જમીનના ભાવને ઘટતા કોઈ રોકી નહીં શકે. આ વાસ્તવિક વાત છે, રાજકીય વાત નથી. કારણ કે માની લો કે અત્યારે રાળો પાડીએ, બરાડો પાડીએ, અમે મહેનત કરીએ, પરસેવો પાડીએ, આવનારી તાલુકા જિલ્લાની ચૂંટણીમાં કે પંચાયતોની અંદર ભાજપના લોકો જીતી જાય તો તમને લાગે છે આપણે આ બધી મહેનત કરીનું ફળ મળે? ચોખ્ખી વાત છે, લોકશાહીની અંદર ગણતરી મતોની થાય. લોકશાહીની અંદર કોઈ પક્ષ ડરે તો મતથી જ ડરે, અને મતથી ડરતો હોય તો આપણે આપણું બીજું હથિયાર ઉગામી અને રાજકીય લડાઈમાં બધાને સાફ કરી દેવા જોઈએ. ત્રીજી વાત, ત્રીજી સેના, કાયદાકીય લડાઈ. અમારે એક સાસણગીરના ઘણા બધા લોકો લડી રહ્યા છે, એમાં મારો સપોર્ટ છે, જ્યાં જરૂર પડશે ત્યાં અમે ટેકો આપીશું, આપણે બધા ટેકો આપીશું. આ ત્રણેય લડાઈ જો લડીએ તો ઇકોઝોનને નાબૂદ કરવામાં સફળ રહીએ. બાકી માત્ર સભા, માત્ર ભાષણ, માત્ર રેલી, એનાથી પરિણામ નથી, નથી, નથી. બની શકે કે એને રોકી શકીએ પણ અટકાવી ન શકીએ, કેન્સલ ન કરી શકીએ, નાબૂદ ન કરી શકીએ. તો મારે તમને પૂછવું છે, જ્યાં સુધી ઇકોઝોન નાબૂદ ન થાય, સદંતર નાબૂદ ન થાય, ત્યાં સુધી તમારા ગામમાંથી એક પણ મત આ ભાજપને ન જવો જોઈએ. એના માટે કોણ મહેનત કરશે? બોલો, જેને મહેનત કરવાની હોય હાથ ઊંચા કરો. સરસ. છેલ્લી વાત, છેલ્લી વાત, આ કોઈ રાજકીય વાત નથી, તમારા હિતની વાત છે. પછી તમારે જે કરવું એ કરજો માય બાપ, પણ જ્યાં સુધી ઇકોઝોન નાબૂદ ન થાય ત્યાં સુધી આંગળી કમળના બટન ઉપર ના જવી જોઈએ, ના જવી જોઈએ અને ના જવી જોઈએ. બાકી અપેક્ષા રાખશો, આશા રાખશો કે ઇકોઝોન નાબૂદ થાય તો નહીં થાય. ખૂબ ગંભીર બાબત છે. અને છેલ્લી વાત, રાજકીય લડાઈ તો તમારે લડવાની છે, કાયદાકીય લડાઈમાં અમે સહયોગ આપશું. પણ છેલ્લી વાત, મીડિયાના તમામ મિત્રો પધાર્યા છે, બધાનું પણ હું આવકારું છું. છેલ્લી વાત, આ રસ્તા પરની લડાઈ પણ ચાલુ રહેશે અને કઈ રીતે ચાલુ રહેશે અને આગામી પ્રોગ્રામ હું તમારી સામે જાહેર કરું છું.
રસ્તા પરની લડાઈને હજુ વધુ મજબૂત બનાવવા માટે આગામી 14 જાન્યુઆરી એટલે કે ઉત્તરાયણ, ઉત્તરાયણના પર્વમાં આ ગીરના 196 એ 96 ગામની અંદર અને સુરતમાં પણ જે આપણા યુવાનો રહે છે ને, એ દરેક જગ્યાએ ઇકોઝોન નાબૂદ કરોના સ્લોગન વાળા પતંગ બનાવી અને એ પતંગ જ ચગવા જોઈએ અને એ પતંગ જ કપાવવા જોઈએ. આવો કાર્યક્રમ 196 એ 96 ગામમાં આપવાનો છે. બોલો, તૈયારી છે? પતંગ ચગતી હોય એટલે આપણે ઓલું ગોફણિયું ફેંકીએ, એમ ઇકોઝોન હટાવવાનો પતંગ ચગતો હોય ને એમાં ગોફણિયું ફેંકીને ખેંચી લેવાનું હેઠે અને એનો વિડીયો બનાવવાનો અને મૂકવાનો. 14મી તારીખ ઉત્તરાયણ, ઇકોઝોન નાબૂદ કરવાના સ્લોગન વાળો પતંગો ચગાવી અને આ સરકારને સંદેશ આપશું કે ગીરના લોકો ઇકોઝોનની સાથે નથી, નથી અને નથી. બોલો, તૈયારી? દરેક ગામમાં થશે આ પ્રોગ્રામ. બીજો પ્રોગ્રામ, આવનારા સમયની અંદર તાલાળામાં પણ મોટી એક સભાનું આયોજન થશે. ક્યાં થશે, કઈ તારીખે થશે, એ આવનારા સમયમાં તમને જાહેર કરશું. અને ત્રીજી વાત, રસ્તા પરની લડાઈ તો લડતા રહેશું, રહેશું ને રહેશું. ત્રીજી વાત, રાજકીય લડાઈ લડવા માટે તમારે ને બધા લોકોએ ગામમાં જઈને બધાને મક્કમ બનાવીશું અને બધાને કહેશું, જ્યાં સુધી ઇકોઝોન સદંતર નાબૂદ ન થાય ત્યાં સુધી કમળના બટન ઉપર આંગળી ના જવી જોઈએ. આ વાત હર ઘર સુધી પહોંચાડીશું અને આપણી લડતને આપણે મજબૂત બનાવીશું. વધારે ચર્ચા ન કરતા છેલ્લી એક શાયરી સાથે કે હંગામા ખડા કરના હમારા કોઈ મકસદ નહીં, અરે હંગામા ખડા કરના હમારા કોઈ મકસદ નહીં, હમારા મકસદ તો હૈ ઇકોઝોન હટના ચાહીએ. હમારા મકસદ તો હૈ ઇકોઝોન હટના ચાહીએ. અને બીજી વાત, अरे प्यार से बोल रहे हैं, अरे प्यार से बोल रहे हैं, इको जोन को नाबूद करो। प्यार से बोल रहे हैं, इको जोन को नाबूद करो, वरना आंदोलन से इतिहास लिखना भी हमें आता है। अरे प्यार से बोल रहे हैं, इको जोन नाबूद करो, वरना मत से आपको नाबूद करना भी हमें आता है। એટલી જ વાત સાથે મારી વાણીને વિરામ આપું છું. આભાર. ભારત માતા કી, બીજું એક ખાલી છેલ્લી વાત, ઇકોઝોનથી શું નુકસાની જાણવું હોય તો બહુ દૂર જવાની જરૂર નથી. બિલખાની આજુબાજુના બધા ગામડાઓમાં રોડ ઉપર, હાઈવે ઉપર ધંધા કરતા લોકોને પ્લાસ્ટિક ન વાપરવા ઉપર સદંતર બેન્ડ આપી દીધો છે અને ઘણી બધી નોટિસો આપીને પૈસા ઉઘરાવ્યા છે. એટલે આ આપણી નજીકની જ વાત છે. સાથે સાથે ગિરધરભાઈ પણ અહીંયા ઉપસ્થિત છે, એને પણ આપણે વધાવીએ. એ પણ ત્યાંથી તાલાળાથી ઘણા બધા લોકો આવ્યા છે. આપ સૌને, જે કોઈ પણ ઉપસ્થિત થયા છે બધાને વધાવું છું. અહીંયા ઉપસ્થિત તમામ મહાનુભાવોને વધાવીએ છીએ. આવનારા સમયમાં આપણી આ જ લડત ચાલુ રહેશે અને લડતા રહીશું. આભાર.